એટલે અંગા,
હા.
આને છે ને, આપણે ઓલે વાડી છે ને, આ ઈ વાડી બધા હાથિયું ફેરવી લેવી છે, નકર આ ચોમાસામાં પલ્લી જાહે.
હા, એટલે મોટા, હું અહીંયા મહેમાન ગતિ આવ્યો છો તો તું મને મહેમાન રથ તરીકે રાખે કે તું મને હાથી બનાવ્યો એ મને ખબર ના પડતી.
હું છે પણ એટલે મહેમાન જ છો, પણ આપણે તું ગમે તારે આવ્યો હોવા તો બળતણ કોરા હોય તો મારે કાંક રાંધીને તને ખવડાવાય ને, નકર બળતણ જ કોરા ન હોય મારે તને ખવડાવવું છે ને રાંધવું કેમ?
તો પણ તા ગોળો ને બોળો ને બધા તારે ઓલા રોજ બેઠા હોય તો તને શું કઈ બળ પડે ગોળાની ચડાય ને?
ગોળાની એની વાત જ જવા દે ને,
કેમ ગોળો કામ ના હારતો?
એને હું પરિચય દીધા કરું, એને મારે કેમ કામ કરાવવું કે તો
એવું છે? સડાય વાલ, હાલ સડાઈ દે મને.
આમ જો આ એટલા વેતા વાર શું લાગે, ફટોફટ હું અહીંયા ભારા બાંધવા મણું અને તું મણ વ્યવહાર બીજું હું હાલ.
હા ભાઈ, હા.
એટલે અંગા તે બારે કર્યું, હાલ હબા હેબ તું વાડીએ નાખીને આવી છે. એટલે અંગા તું કાંઈક હરખું ખોજ તો ખરો.
તું મને હરખો તો સડાય,
હા હાલ હાલ હાલ
હરખું સડાય, તું મને હરખું તો સડાય.
બાઈ નાખીએ.
મને મોટો કેવું કામ કરાવે બાપ જાણે. એમ મળે આની કરતા તો જુનાગઢ હારું હતું. એ મને મોટો કેવું, મને કેવું કામ કરાવે. વાડી નાખી એવો
હા તો આ જો મેં પાછો કાઢી રાખ્યો સડાવું હબા હેબ.
સડાય સડાય.
તું સોયમાં મારે ભારે કામ થઈ જવાનું છે. સારું કર્યું તું આવી ગયો હો, મારે કામ થઈ ગયું, ભારે કામ થઈ ગયું મારે.
કેવું મને મોટો કામ કરાવે છે, એ મને હાથ કેવું આવરાવે,
સારું કર્યું અંગો આવી ગયો, આગળ હાથ બધી વ્યાવરાઈ નાખું, મારે કામ થઈ ગયું. 3 દી તો વઘાર આવવા દઉં કે આ તો હંગાને આય જુનાગઢ ભેગો કરી દઉં. સારું કર્યું હંગો આવ્યો. હવે એકાદો ભારો કાઢું ને ક્યાં હંગો પાછો આવી જાય.
મને કેવું કામ કરાવે એમ કહું. મને પાણીનું નથી કહેતો, નથી કાંઈ ખાવાનું કહેતો, મને પાણીનું નથી કહેતો. કેટલી મેં હાથિયું વેવી નાખ્યું તો મને મોટો મોટો મને રસ નથી દેતો. કેટલું મારે કામ કરવાનું, આની કરતા મારે જુનાગઢ સારું હતું.
મોટા ઈ આમ તો પાણીનું નથી પૂછતો, ઈ પાણી પી લે તું એમ નથી કહેતો. ઈ મોટા ઈ તો બધા મારો કહ કાઢી નાખ્યો. હાવ હાવ આવું નો ભાઈ. એ ગોળીઓ ક્યાં ગયો? ગોળીઓ ક્યાં ગયો? ગોળીઓ, એ ગોળિયાને ગોતું જવું. હવે ગોળીઓ મને આવે ને તો મને પોરો મળે. તો મને હાથિયું કેટલું વ્યવહાર મારો ભાઈ. આમ તો તમે જોવો, એ ભાઈ તમે જોવો, હાથિયું મને વ્યવહાર આવે.
હાલને એકાદું ગીત ગાઈ કાઢું. આપણે તરબૂચને આગળ ટેકીને એવું ખાવું છે. તો મોડું. હા, કઈ આવ્યો કે કીધા વગરનો આવ્યો? મોડું. આ બોલ.
હવે તમારે ખાવાનું દેવું નહીં અને મારે હવે હું કામ નહીં કરું.
હું છે હવે? એટલે હવે તને
આ મને ખાવાનું ગયો ને કરું, હું કામ નહીં કરું, નહીં કરું, હું નહીં કરું, હવે નહીં કામ કરું, હું કામ જ નહીં કરું.
હું તને ખવડાવી લો. તારે ખાવું ને?
હા,
આ તો હાલ હું અહીંયા બેઠો અને આપણા ઓલા પિંજરામાં ઓલું ફ્રૂટ છે ને એ લેતા આય.
ક્યાં પિંજરામાં પીડ્યું?
આપણે ઓરડીમાં.
તો મને ખાવાનું તો તમે કરો ને હાથિયું વ્યવરાવો છો તો મને હાથિયું વેવ્યું બધું તમને ઠેઠ ના નાખી દીધું, તો હવે મને ખાવાનું નહીં દેવાનું.
હા હા, હવે તું ફ્રૂટ લેતા જા.
ક્યાં પીડ્યું?
એટલે આપણા પિંજરામાં ઓરડીમાં.
આ તો જેવું લેતા હાલો.
હા બાઈ છે.
હા હા, હારો હારો ડોહો કેવું ફ્રૂટ ખાઈ લો એટલે દા તાજો માજો રહેશે. આપણે કહીએ કે મોટો હારો કેમ આમ કરે, પણ મોટો છે ને નીકળો આમ ફ્રૂટ ખાય. મારા હારાને ફ્રૂટ ખાય અને એમાં તાજો માજો રે, નકર રહેતો ના. હા, પણ જો એક વખત જો મોટિયાને તો રૂપિયા નો કઢાવું ને તો હું અહીંયા અંગો નહીં, અંગો નહીં. એક વખત કઢાવું જો તું. એ દાદા જા.
એટલે અંગા લાવ્યો.
હા,
આ તો હવે લાય મોળું.
એ મોટા, અલે આ તું લાવ્યો હો?
હું આજ આપણે આમ તો. હા હા, એટલે એ ગંજી વ્યાન પછી પાછા આને આપણે ઉપાડી લેવું.
તું મને લાલચ જ દે છો, ખવડાવતો નથી પાછો મને.
હા, હવે આ કાપ્યું, હવે તું આને ખાવાનું ચાલુ કર.
તો હું આ ખાવા મળું ને, હું ખાઈ દઉં ને.
હા હા હા, ખબર હવે ખાવા મળશે.
તું લાલચ મને બહુ આપા. હા.
હા, નિરાતે ખાઈ છે.
હા
હા, શીરો એટલે તે તો સોડા પાડી દીધા.
તું કાપ, તું કાપવા માંડ.
એટલે તું કઈ કટર મશીન છો કે હલર છો? હજી તો મેં એટલું ખાધું.
ત્યાં મને કામ કેટલું કરાયું, કેટલું કામ કરાયું ત્યાં મારે ખાવા તો જોવે ને.
પણ ખાવા જોવે કઈ ભીડ કેમ તે રાખી એમ હું તને કહું.
આપણ તું કાપવા માંડ્યું, ખાવા માંડ્યું.
તે બહુ કરી હે.
તારા કાપવાનું ખાવાનું મારું.
આ પણ ઘડીક ખાઈ હવે આ એક શીર ખાઈ લઉં.
ના ના, એ ડોહા આ રહેવા દે, તું આ કાપવા માંડ હવે.
એટલે તે બહુ કરી ઘડીક સમજે.
તું કાપવા માંડ, તું કાપવા માંડ ને હું ખાવા માંડું.
હા
હા
હા, એટલે અંગા શીરું ચાંજુ. એટલે તું તો કટર મશીન છો હું. હે ભાઈ, હજી તો મેં એક શીર ખાધી ત્યાં તો એ સોડે સોડા સોડે સોડા પાડી દીધા.
લે ભાઈ, એટલું કામ કરાવે તમારે ખાવા તો જવે ને ભાઈ. હે ભાઈ, જવે ને ખાવા બંગો.
હવે એમ તો
હવે થોડું કામ કરી નાખી, પછી પાછી તું સીડું મોડી ગયા, પછી હું પાછો ખાય.
એમ કરવું.
હા
હા તો એમ કરીએ લે.
હાલ હવે થોડું કામ કરી નાખીએ.
હા,
હવે રીંગણી પાણી વાળવાનું છે કે હાટકી વેવાની છે?
હાઠિયું મણીએ વ્યાવા બીજું હું.
હા તો હાલ મને સડાવવા માંડી તો હું વેવા મળું.
હા હા હાલ.
હા
હવે તો જો હાંસ સુધી કઈ બોલતો જ નહીં.
એ મોટા દાદા, આમ તો તે મને ખાવાનું કેટલું આપ્યું? એટલું આપ્યું,
હવે મેં એક શીર ખાધી ત્યાં તે કેટલી શીરે શીરું પાડી દીધી.
એટલું ખાવાનું દીધું તમે મને. હવે તમારે મને ખવડાવવું તો પડશે હો. મારો આમ તો મારું પેટ છે મોટું, એટલે મારે ખાવા જોવે વધારે.
હા હાલ હાલ, વ્યાવા માંડ વ્યાવા માંડ.
હો હા, હાલો સડાઈ ગયો.
હા હાલ હાલ.
હા હા હા. હે મોટા દાદા, ઓલા ઢાળિયામાં નાખું કે
હા, ન્યા વાડી ઊભું કરવા માંડ, ઊભું કરવા માંડ બધું હહડાટે.
ઓલા ઢાળિયામાં નહીં નાખું?
હા, એ ઢાળિયામાં પછી હું ગોઠવવા મળે, પણ તું અત્યારે
પણ વરસાદ આવવાનો છે, વરસાદ આવશે તો બધું પલ્લી જાય, તો ક્યાં નાખું?
હા તું જાવા દે હવે, વાતો નથી કરવી, જાવા દે.
તો ઢાળિયામાં નાખી દઉં ને.
હા
હા, હું કેટલું કામ કરું, એટલું કામ કરું તો એ મોટો મને ખાવાનું નથી દેતો હરખું. એ કે તું આમ જા, એ કે આમ જા, એમ કરે. લે ગોળા, એ અંગા, એ ગોળા.
તું પોરો ખા. જો રોમા રોમા રોમા.
હા, જુનાગઢ રહ્યો તો સારું હતું ને. મોટો પડે હું એવો યાર. મારો એટલે રોમાં એટલે રોવાય નહીં. એ આ ઉતર ઉતર ઉતર. તો બિચારો રોવા માંડ્યો.
એ તીખા, તીખા, તીખા,
તને એટલે તને શાનું દુઃખ છે એમ કહું.
મારું તો આને જો.
મીઠા, એ મીઠા.
પણ તું એટલું બધું રોવા કેમ? હે?
એટલે આ અંગાએ શું કરે?
પણ તું એટલું બધું રોવા કેમ?
એટલે અંગા
હે? સાનો રે અંગા, સાનો સાનો રે સાનો, બસ સાનો રે.
અંગે ભારી એટલે અંગા હું છું પણ કઈક ક્યાં તને
એ
એ અંગા, એ
હા, પણ તને હું છું એમ,
ગોળિયા, એ ગોળિયા,
સાનો રે અંગા.
પણ તું હું લેવા રોવા છો એમ કહું.
મોટો મને હક નથી લેવા દેતો.
પણ તને પેલા મારી વાત સાંભળ, તને અહીંયા કોણે આવવાનું કીધું? મોટા પડે હું એવો.
ભૂલ થઈ ગઈ, હું પાછો આવ્યો, મારી ભૂલ થઈ ગઈ, હવે હું નહીં આવું.
હવે તું છે ને રોવા કર.
રંગા, તું એટલું બધું હું લોવા.
લખા દાદા, લખા દાદા,
લે ભાઈ અંગા, અંગા મારી વાત સાંભળ મારા ભાઈ. હવે તું તારે અહીંયા રોવું ના, તું અહીંથી હળી કાઢ વયો જા.
ભાગી જાઉં.
હા, ભાગી જા, હળી કાઢ.
હું જવા દઉં.
એટલે આ તને નહીં રહેવા દે.
હું તો હું જાઉં છું.
હા, હળી કાઢ, તારે શું કીધું? હળી કાઢ.
અહીં બધા ભલે અડી કાઢવાની કીધી, પણ દો એક વખત તો ડોહાને તો વંશ ન કરું ને તો મારું નામે અંગો નહીં.